ત્યારે બધા સમજાવે છે કે જો એવો કોઈ પાપી હોય ને તો એક અજામિલ નામનો બ્રાહ્મણ હતો, ખૂબ વેદોનો જાણકાર, વિદ્વાન અને અનેક પ્રકારે એની વાઘ છટાવી કે લોકોને નમન કરે એટલું એનામાં પંડિતાઈ કે જો એ માર્ગ ઉપર રહ્યો હોય ને તો ભગવાન એનું કલ્યાણ જ કરવાના હતા. પણ એક દિવસ જે છે ને એને સંગદોષ થઈ ગયો અને અવળા રવાડે ચડી ગયો. એક દિવસ કર્મકાંડ કરી અને પોતાના ઘરે આવતો હતો, એમાં એને ખૂબ તરસ લાગી હતી અને તરસ લાગી એટલે એક ઝૂંપડી પાસે ગયો અને ઝૂંપડીની અંદર કોઈ હોય તો એને પાણી પીવું હતું એટલે પાણી માગવા ગયો. પણ ત્યાં એ ઝૂંપડીની અંદર એક સ્ત્રી જે છે એને નિર્વસ્ત્રની અવસ્થામાં જોઈ અને કોઈ પરપુરુષ હતો એની સાથે વ્યભિચાર કરી રહ્યો હતો અને આ અવસ્થામાં એ એમને જોઈ ગયો. પેલી સ્ત્રી એની સામે અટ્ટહાસ્ય કર્યું અને કે બ્રાહ્મણદેવ, તમે કેમ મારી ઝૂંપડી આવ્યા છો? કે ભાઈ મારું કામ તો આ જ છે, બધાને આનંદ પ્રમોદ કરાવવું છે, તમારે પણ આનંદ પ્રમોદ કરવો હોય તો આવો, તમારું સ્વાગત છે. ત્યારે એ અજામિલ નામનો બ્રાહ્મણ એ વખત તો ત્યાંથી પોતાના ઘરે ગયો, પણ એને કંઈ ચેન પડ્યું નહીં. એનું મન હંમેશા એ કામ વાસના તરફ દોડતું ગયું, દોડતું ગયું. કર્મકાંડ કરે તો કર્મકાંડમાં પણ એનું ધ્યાન ના રહે. અને એક દિવસ કાઠો થઈને મુદ્રાઓ લઈ, ધન લઈ અને એ ઝૂંપડીએ ઉપડી ગયો. અને એ પછી એ સ્ત્રીના સંગમાં ચડ્યો અને એ સ્ત્રીના સંગમાં ચડવાથી એ એટલો પાપાચારી બન્યો, એટલો પાપાચારી બન્યો કે પોતાના સંતાનો તરફ આપવાનું ધ્યાન છે ને ભૂલી ગયો, પોતાની સ્ત્રીને સાચવવાનું ભૂલી ગયો અને ખૂબ પાપની અવસ્થામાં એ ચડી ગયો. એકવાર એક સંત મહાત્માઓ બ્રાહ્મણનું ઘર શોધતા શોધતા અજામિલના ઘરે આવે છે. અજામિલને કહે છે કે અજામિલના ઘરે આવી અને એમની જે ધર્મપત્ની હોય છે એમને કહે છે કે અમે બહુ દૂરથી આવેલા સાધુ સંતો મહાત્માઓ છીએ ને જો તમારા ઘરે અમને પ્રસાદ મળી જાય તો એના કારણે અમે તમારા ઘરે આવ્યા છીએ. અજામિલની ધર્મપત્ની ખૂબ પ્રેમાળ હોય છે, દયાળુ હોય છે, માયાળુ હોય છે કે ભાઈ સંત મહાત્માના ચરણ મારા આંગણે. તરત જ પ્રેમ અને ભાવથી જે છે એ સંત મહાત્માઓ માટે ભોજન જે છે ને એ બનાવી દે છે. બધા સંત મહાત્માઓ પ્રેમથી ભોજન જમે છે, પણ સંત મહાત્માઓ સામે કોઈની આંખમાં દ્રષ્ટિ કરે ને એટલે એને શું દુઃખ છે એની ખબર પડી જાય.
તરત જ સંત મહાત્માએ પૂછ્યું કે હે કન્યા, તે ખૂબ સારી રીતે અમને જમાડ્યા છે, પણ તારા હૃદયની અંદર કંઈક દુઃખ છુપાયેલું છે, શું દુઃખ છે જરા અમને કહે. જો અમારાથી શક્ય હશે તો અમે એનો ઉપાય બતાવીશું. ત્યારે એ સ્ત્રી કહે છે કે ભગવાન, શું સમજાવું, મારો પતિ જે છે ને બ્રાહ્મણ કુળમાં જન્મ્યો, કર્મકાંડ કરતો, પણ અત્યારે એને સંગ દોષ થઈ ગયો છે કે મારા આ ચાર ચાર પાંચ પાંચ સંતાનો છે તો એમની સામે પણ ધ્યાન આપતો નથી અને સટ્ટાના રવાડે ચડી ગયો છે, સ્ત્રીના રવાડે ચડી ગયો છે અને એ એવા એવા કાર્યો કરવા લાગ્યો છે અને પોતાનું નૈષ્ઠિક કર્મ ભૂલી ગયો છે. સંત મહાત્મા કે ચિંતા ના કરીશ, તારો પતિ સદમાર્ગે આવી જાય એવું જે છે ને અમે તને આપતા જઈએ છીએ કે આજે હવે તારો પતિ ના આવે ને ત્યાં સુધી અમે અહીંયાથી જવાના નથી. અજામિલ આવે છે. અજામિલ તો એટલો બધો નાસ્તિક થઈ ગયો હોય છે કે સંત મહાત્માઓને જોઈને જ એમને આમ ઘરની બહાર મોકલવા માટે તૈયાર થઈ ગયો છે. અજામિલને કહે કે જો અજામિલ, તું બ્રાહ્મણ છે, તારાથી અત્યાર સુધી જે થયું એ, પણ આજે અમે આ સંત મહાત્માઓએ તારા ઘરે ભોજન કર્યું છે, જમ્યા છીએ, તો અમે તને કંઈક આપ્યા વગર તો જઈશું નહીં. અમને દેખાઈ રહ્યું છે કે તારી પત્ની ગર્ભ અવસ્થામાં છે અને ગર્ભ અવસ્થામાં તારી પત્ની હોવાથી માત્ર ને માત્ર અમારું કેવું માનજે કે તારો જે પુત્ર આવે એ પુત્રનું નામ માત્ર તું નારાયણ પાડજે અને એનું નામ તું નારાયણ પાડીશ એનાથી તારું કલ્યાણ થઈ જશે. અને એ નામ આપીને સંત મહાત્માઓ ત્યાંથી વિદાય લે છે. પણ કહેવાય છે ને કે જે નારાયણનું નામ લે એ જીવનમાં દુઃખી ના થાય. ને આપણે તો રોજ સવારે ભગવાન નારાયણની ધૂન કરીએ છીએ. હરિનું કોઈ પણ નામ લો, જપો એટલે જીવનમાં દુઃખ ના આવે. જપ લે હરિ કા નામ મનવા, જપ લે હરિ કા નામ.
જપ લે હરી કા
નામ મનવા જપ લે હરી કા નામ. उसके नाम से दल जाएंगे, उसके नाम से दल जाएंगे तेरे बिगड़े काम मनवा जप ले हरि का नाम।
આમ ભગવાનનું નામ લેવાથી જીવનમાં હંમેશા કલ્યાણ થાય, થાય ને થાય, એમાં શંકાને સ્થાન નથી. અજામિલની વૃદ્ધાવસ્થા આવી છે, માંદો પડ્યો છે, નારાયણ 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 બોલતો હોય છે, એના પુત્રને યાદ કરતો હોય છે. અને એવા સમયની અંદર યમના દૂતો આવે છે, એવું ભયંકર રૂપ, હાથની અંદર બરાબરના મોટા દંડ છે, અને યજા અજામિલ સામે હા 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 કરીને જ્યાં યમના દૂતો બોલે છે ત્યારે તો અજામિલ જે હોય છે એને પથારીની અંદર મળ અને મૂત્ર થઈ જાય છે. અને જ્યાં યમના દૂતો એને લઈ જવા પોતાનો દંડપાસ છોડે છે ત્યાં જ નારાયણના પાર્ષદો આવે છે અને દંડપાસને રોકે છે. નારાયણના દૂતો કહે છે કે આને તમે નહીં લઈ જઈ શકો, આ તો નારાયણ નારાયણ બોલે છે, આ તો ભગવાન શ્રી હરિ નારાયણનો ભક્ત છે. યમના દૂતો કહે કે આને આખી જિંદગી પાપ કર્યા છે, કે ના કરવાના એવા એવા કાર્યો કર્યા છે, આને તો બરાબરનો લઈ જઈને એવા તપેલામાં અમે એને બરાબરનો તળીશું ને કે એના જીવાત્માને એને યાદ આવે કે કે આવા પાપ ના કરાય. નથી એને ભાઈ બહેનને સાચવ્યા, નહીં મા બાપને સાચવ્યા, નથી પત્નીને સાચવી, નથી બાળકોને સાચવ્યા, આખી જિંદગી પોતાની મસ્તીમાં જ રહ્યો છે. એટલે એની મસ્તી અમે બરાબરની કાઢીશું, એટલે એને તો મોટી મોટી હારી હારી જગ્યાએ બરાબરનો લટકાવીશું. પણ કે એ વાત તમારી ખરી, પણ અત્યારે નારાયણ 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 બોલે છે, એટલે નારાયણ જે છે તો અમારા ભગવાન શ્રી હરિનું નામ છે, કે નારાયણ શબ્દ બોલે એને તમે યમલોક ના જઈ શકો, એમને તો દિવ્ય લોક જ પ્રાપ્ત હોય કે. અને આ બધું પેલો અજામિલ પથારીમાં પડ્યો પડ્યો સાંભળતો હોય છે બધું, કે તમે એવું હોય ને તો યમરાજાને પહેલાં પૂછી આવો. એટલે યમરાજાના યમના દૂતો પૂછવા જાય છે ને, એટલે યમરાજા કહે છે કે ભાઈ નારાયણ નામ છે ને જાણે લેવાય કે અજાણે લેવાય, પણ નારાયણ નામ આવે એટલે એને પુણ્ય પ્રાપ્ત થાય, થાય ને થાય જ, એ જાણે આવે કે અજાણે. એટલે આ અત્યારે હાલ નારાયણનું જે નામ છે ને એ અજાણતા લેવાયું છે. જેમાં વીજળીનો તાર છે એ જતો હોય, તમે જાણીને અડો કે અજાણતા અડો, હે તમે જાણીને અડો કે લાય આમાં જોવું જરા આમ કરંટ આવે છે કે નહીં, અને જો જાણીને અડો તોય તમને કરંટ આવવાનો છે, અને તમે ક્યાંય ઊભા હોય ને જો અજાણતા અડી જાઓ તોય તમને કરંટ આવવાનો છે, પણ કરંટ તો આવશે આવશે ને આવશે. એટલે નારાયણનું જે નામ છે ને એવું છે કે જાણીને લેવાય કે અજાણતા લેવાય, પણ ભગવાનનું નામ લીધું એટલે આપણે એમને યમપુરીમાં લવાય નહીં. એટલે પાર્ષદો પાછા આવે છે અને કહે છે કે તમારી વાત સાચી છે પાર્ષદો, હવે એમને દંડપાસમાંથી અમે મુક્ત કરીએ છીએ. ભગવાનના પાર્ષદો કહે કે ભગવાને હજુ થોડું જીવન તને આપ્યું છે, આ પથારીમાંથી તું માદો પડ્યો છે ને એમાંથી તું ઊભો થઈ જઈશ, એટલે હજુ તું સારી રીતે ભગવાનનું નામ હવે લેજે, હવે પાપ કરતો નહીં. અને હવે જો આ ભગવાને અમને તારું અલ્ટિમેટ આપ્યું છે, ચેતી જજે અહીંથી, હવે જો તું પાપ કરીશ ને તો પછી દંડપાસ મળશે. અને અજામિલ પછી ત્યારથી સુધરી ગયો અને પોતાની અંત અવિષ્ઠા જે કહેવાય અંત્યેષ્ટિ હોય એની અંદર એ પથારીમાંથી જ્યારે ઊભો થાય છે પછી બધું છોડી અને ભગવાનનું નામ સ્મરણ પકડી લે છે. અને જ્યારે પછી જ્યારે એનું મૃત્યુ આવે છે ત્યારે ભગવાનનો જે આમ દીકરાનું નામ લેતો હોય છે એના બદલે ભગવાનનું નામ લેવાનું ચાલુ કરે છે અને ભગવાનનું નામ લેતા લેતા એ ભગવાનને પ્રાપ્ત કરી લે છે.